સોલંકી સપનાબેન નરેન્દ્રભાઈ, બામણવા. 15-15 વર્ષથી નોકરી કરી બામણવા ગામે. સમય જતા અમારા બેન અમને એમના ધર્મ વિશે શીખવાડવા લાગ્યા, એટલે અમે એ જ નવું જાણવા માટે અમે એમનું બધું સાંભળ્યું તો થઈ ગયા હતા. એમના ધર્મની મિટિંગ ચાલુ હતી. તમારે બાપ્તિસ્મા લો તારે ખરા કહેવાય, તમે બાપ્તિસ્મા તો ના જ લઈએ. મેં કહ્યું, બેન, અમે બધું કરીએ, અમે બાપ્તિસ્મા ના લઈએ. ત્યારથી અમે હેરાનગતિ ચાલુ કરી દીધી. એ સમય પછી અમે જિલ્લા પંચાયત સાહેબને અરજી લખીએ, બધી બહેનો ભેગી થઈ અને અરજી લખીએ. સાહેબે અમારી ત્યાં આગળ અમને એ લોકો ઇન્ક્વાયરી મોકલી, એક સાહેબને મોકલ્યા કે તમારા લોકોને જે કંઈ રજૂઆત હોય એ લખીને આપો. અમે બધી જ બહેનોએ અમારી રજૂઆત હતી એ લખી સાહેબ, અને લખ્યા પછી એ સાહેબ લખાણ અમારું લઈ ગયા અને જિલ્લા પંચાયતના મુખ્ય સાહેબે અમારું ખરેખર સાંભળ્યું અને અમને ન્યાય આપ્યો. એ બેનની બદલી તો કરી દીધી છે, અમે જાણ્યું એ બદલથી અમે ખુશ, પણ કોણ જાણે કે હજુ આગળ બીજી બહેનો સાથે પણ આવું નહીં કરે.
નમસ્તે, હું ડૉક્ટર પૂર્વી નાયક, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી. બામણવા પીએચસીમાં આશા બહેનો દ્વારા ફરિયાદ થયેલી કે એમને હેરાન કરવામાં આવે છે, મીટિંગ બોલાવવામાં આવે છે અને થોડું ઘણું કામ માટે ભરણ આપવામાં આવે છે. આશા બહેનોની ફરિયાદના અનુસંધાને એ બહેનની બદલી ઉમરેઠ ભાલેજ કરી દીધી.